સુરભાઈ રોજ નવું નવું લાવશે. ઈવન છે કે આટલા બધા પૈસા શું ત્યાં આવ્યા છે? એ 50,000 પૈસા જે દોડવામાં પહેલો નંબર આવે એનું મારે જવું પડશે. અમે ઘેર બેહર્યો છીએ ના કરી જઈને અમે દોડવાનું તો સર, એટલે દોડી નીકળીને જવું જ પડશે મારે.
હા, સુરભા તો શિકાર હની સ્કીમો રાખે છે. દોડની પહેલો નંબર આવે એને 50,000. હા, ઈવન પાસે પૈસા વધારે આવી ગયેલા છે એટલે સ્કીમો રાખે છે વધારે. જબરજસ્ત સ્કીમો રાખે છે એટલે છે ને નંબર તો લેવો જ પડશે પહેલો. ના તો કચેરી બચેરી ખાવાનું રાખવું પડશે, કાજુ બદામ બદામ ઠોકવું પડશે ના હોય તો. એટલે પહેલો નંબર આવી જાય ને 50,000 મળે એટલે ઘણા થઈ ગયા આપણને તો. હવે સુરભા પાંચ જવા દે.
આ સુરભાઈ સ્કીમ રાખી છે ને તે મારે જીતવું જ પડશે. દોડવામાં તો આપણે દોડી નાખશું. 50,000 તો મારે જ લેવાના છે. પહેલો નંબર તો મારો જ આપવાનો છે. સુરભા પાન જવા દેજે, પહેલા નોમ લખી આવ.
ઓહો, માણસો આયા એવું લાગે છે. હવે પેલો પેલો દેખાતો નહીં, મૂળિયો દેખાતો નહીં. મૂળિયાને ઘણી લાલચ ઉગરી છે પણ એ દેખાતો નહીં. એને હજી ખબર નહીં હોય કે આવે છે કે નહીં આવે એમ. કશું વાંધો નહીં, નહીં આવ્યો હોય તો એ. પણ એ પેલા માણસો તો આવી ગયા છે. આ રંગાઈ તો ઘણી લાલચ આવી ગયા છે. આ 50,000 છે ને, આ 50,000 એ મને કહી દેવું છે કે આ 50,000 માં જેને લેવા હોય ને એ દોડાઈમાં લઈ જાય, લઈ જાવ ગમે ત્યાં આવીને કાઢો.
હા, સુરભા તો જો સ્કીમો રાખો છો.
ઓહો, ઘણી સ્કીમો રાખી તમે તો.
હા, જો. તમે તો જો સ્કીમો રાખો છો.
ટકા જો સ્કીમ લેવી હોય તો જી. આ પૈસા તો 50,000 રૂપિયા.
પૈસા તો લઈને જ ફરો છો કુ.
હા, ઘાત લઈને જ ફરું છું. તમારે લેવા હોય ને તો જે પેલો દોડીને આવશે ને પછી સુમ દઈને દોડીને આવવાનું, એટલે ખબર પડશે કે આવ્યો એને બસકું લઈ જાઓ આમ.
હા રઘુભાઈ,
એ આમ કીધે લઈ નહીં લેવાનો જી.
પહેલો નંબર તો મારે જ લેવાનો.
પહેલો નંબર લેવાનો છે.
ના, પહેલો નંબર તો મારો જ આવશે.
ડબલ ડબલ તો
અમે તો હું ના કહું, તમારે તૈનામાં જેની પહેલો નંબર લેવો હોય એ બસકું આવીને લઈ જાઓ.
હા,
તમારા ટોકામાં જોર એવો તો ડોહો થઈ ગયો, તારા ટોકા પટી ગયા, તારો કોમ તો ખોટો આવ્યો છે.
તું સુરભા ઓળખતો નહીં મને રંગાને. આ રંગાને પતિ આવી તો.
મૂળિયો છે આવે નહીં મૂળિયો?
મોરિયો બીમાર પડ્યો છે, તમને ખબર નહીં? તાવ આવ્યો છે.
હા, એમાં નક્કી એ પેલો હોય પાછો તમે તો ગોઠાઈ ના કૂદતો કૂદતો આવે.
અમારો પહેલો નંબર એરો લઈ જાય રહ્યો અને 50,000
કશું વાંધો નહીં, પેલો નંબર જે લઈ જાય ખરો, તમારે આજ લઈ જાવ મને લાગે છે.
આજે આવે નહીં એટલે તારે મારો પહેલો નંબર આપવાનો છે.
આ લઈ લોબી ડોગી લોબી ડોગી કૂદશે અને તમે ટોકા આવી જાય, તમે કશું નહીં કરી શકો.
જોઈએ છીએ કે તો કુના ટોગા આવી રહ્યા છે ને કુના નહીં આવી રહ્યા છે.
તો લઈ લેજો જેનું લઈ જઈને આ બસકુરી માર પાના. ઉભા રહો.
હા.
એક આ પાટલા ઉભો રહે, એક આ પાટલા ઉભો રહે અને એક આ પાટલા ઉભો રહે.
એ કહું ને સટા આ કરતા આટલે પેલો પોકી જવાનું.
ઓ ભાઈ પાછા.
ઓ ભાઈ પાછા. અને ફટાક કરતા જે પેલો આવશે ને એનું આમ કઈ હાલ દે તો એ લઈ લે.
મૂડ લઈ લે,
પૈસા વેરા ના જવું મોય.
હું જ આવ્યો પેલો તો.
ના પૈસા તો મારા જ આવશે.
એ તમારે તેનામાં તકાત. એક, બે.
અરે રંગાબા તમે રવા દ્યો.
તઈ નહીં જીતી શકો રંગાબા. લે આ હોય તારા મને જ કેરી મેલી.
અરે રંગોબા દોડ્યા છું.
લે હાલા દોરાતું જ નહીં.
આ છે ના જી પૈસાની બહુ લાલચું છે આ બધા તેને તઈને મૂળિયા સુધી, પણ મૂળિયો તો કે તાવ આવ્યો છે એટલે તને આવે નહીં. પણ આ તઈને મને હજી એક છે ને પાછો વર્યો ના. મને લાગે છે આ ગમે તે કાં તો આવશે તો ખરો, અમે તૈયારી જ છે. કોઈ દેખાતું નહીં સારું. ઓહો છે જવું કોઈ કોઈ દેખાતું જ નહીં. કેમ હજી આયા ના? આ પૈસા બસું તેમને એમ છે. પણ હાલ જ આવશે. કઈ કીધું તો ખરું હશે તઈને દોરાય છે તઈને હાલ આવશે.
એ રંગા આખું શેરી લે, તું મારા મોન ના પકડો જવું લે.
તું છે ભાઈ, તું ઊભો હવે.
અલે મારા મોન ના પકડો જવું લે તું. અલે એ રંગા પાછું ચાલે તું.
અરે દોડ્યા રંગુબા પકડો.
રંગા તું એ પાછું ચાલે.
અરે રંગુબા દોડ્યા પકડો.
એ રંગા પાછું ચાલે તું, તારા પૈસા ના પાછું ઉઠા પા. અલે રંગો તું નવો ના લે, પેલો પાછું ચાલે.
ખરો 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 દેવો ખરો લે.
આઈ ગયો કમુ.
આ પૈસા તારા પેલા બે તો હજી છે તો કઈ દેખાતા નહીં.
એ તો લડતા તા બે જણા વશમાં.
હા એમ જ તો, એટલે આપણે તું લઈ જા.
હા
કશું વાંધો નહીં.
હા હું જઉં તા ને.
હા
એ આવું ના હોય યાર સુરભા, એને મને ધકેલું મેલ્યું યાર.
પેન લઈ ગયો. મેં શું કીધું તું કે એ ધક્કા ગમે તે બીજું જે પેલો વહેલો આવે પછી પૈસા લઈ જાય.
એ સુરભા,
પણ આ રંગાબા બેવાન અમને ધકેલું મેલ્યું.
મેં તો તને પહેલાથી કીધું તારા ટોકામાં છોકરાને ખોટો આવ્યો હતો તો તારા ટોકામાં અમે શું ઠેકોણો છે, ખોટો આવ્યો તું તો એ લઈ ગયો છો ને શેરી શેરી બધું જઉં છું કોમાં મો તે તારા હવે ગયો તો અહીંયા ભેગા થઈને.
મારો ટોટિયો ભાઈ નાખ્યો. હા
અરે આ પૈસા પેલો લઈ ગયો ને આપણા હારા ખોટા ટોટિયા ભાઈ ગયા.
હા, ટોટિયો બોટિયો ભાઈ નાખ્યા.
હા અમે મેર આવ્યો છે બરાબર, અમે મેર આવ્યો છે. કેમ કે અમે તો અહીંયા લઈ રાખ એવું સોંપી છે તે હજી પેલા મૂળિયા ખાવા પડે, મૂડી વયાથી ડાબી ગયેલો છે તે અહીંયા ભાગ પર આવશે. અને હું તો હાલીને આવ્યો છું, હું હજી જોત ખરા હું સૌ હું નહીં. આ તો એટલા પૈસા લેવા આવ્યા છે. પેલા દોડતા આવ્યા જોવું તો પૈસા તો નહીં લઈ જઈને જોજે તો ખરો મોય કજી હું સૌ હું નહીં મોય. ખાલી તો પૈસા લાલચમાં આવ્યા છે સુરભા પાણ. અરે સુરભા તમે પૈસા આલે ઓહો, અને હાલ સુરભા તે અમે વેચજો ત્યાં ભેગા થઈને આયા સુરભા પાસે પૈસા લેવા. એ સુરભા, પૈસા લાવો. તે બીજા આરી બસકુ લઈને જઈને જોજે છેલ્લી કુઘાણી કહું મેં કહું નહીં પૈસા તો કમા હું જઈ તું જોઈને જોજે. તો અહીંયા લઈ રાહુ ભેગા થઈને.
હા, કેટલું દોડ્યા છે? દેવાન પકડવો પડશે કે લેવો પડશે કે પૈસા શું લઈ જશે એ.
પકડીને આપણો અડધો ભાગ લેવો જ પડશે કે. અમે પેલો મું આવતો તો એર્યો દોડ્યો ધક્કુ મેલી મને.
એને ધક્કુ મેલી એટલે કે નંબર તો મારો જ પેલો આવત.
એર્યો આવતો હોય ને આપણે હંતાઈને દોડવાનું જ છે લઈને, પણ આપણે અડધો અડધો ભાગ કઈ નાખ્યું.
એ તો પત્તા એ ના નાહી તો પાછા લઈ કે મને નહીં આલો પાછા તમે આવતો હોય ને લઈ સીધા પટ્ટી.
ના ના, આવી જાઉં હું.
આ તો કે હારો દારો હારો જો છે. આ તો 50,000 જીતી ગયો હું, પણ હાલ મેં જોઈ નહીં પૈસા છે મારા.
હા, પેલો જાય રઘુભાઈ.
અલે પેલો જાય દેવલો, અલે પૈસા લઈ લે તું. અમે યાર પેલા અમે આયા છીએ.
એ પૈસા મારા મારા છે.
તે ધકેલો ના મેલ્યો તો પેલો મારો
હું જીત્યો તો, એ
સારું ના
નંબર આવો.
હું જીત્યો તો
અલે શોથી તું જીત્યો હોય?
તમારું કા કોઈ પર ઉપર.
ડમ્બલ ડમ્બલ છે.
હા, ડમ્બલે ડમ્બલ પૈસા અંદર ખાચા હું.
આ ગાજો, આ ગાજો, આ તો હું જીત્યો છું.
અલે પેલા હું આવ્યો તો ધકેલું તું મને મેલી તું.
હા.
લાય.
આ તો હું જીત્યો છું. હું તમે 5-5 હજાર રૂપિયા વાપરવા હાલ દઉં.
હા, રેડો હાલ દે તારે.
લા જોઈએ પૈસા કેટલા છે.
હા, ઓહો, આ તો લુગરો છે.
ઓહો હો હો, સુરભાઈ તો જોર નાટક કરે છે.
એ ફાટેલો છે પાછો.
શેટર લઈને આવ્યા છે.
તારે
બકઈ જ જેલા છે. આ તો હું બે ગોથો ખાઈ ગયો આના દોસ્તી તો.
આ 50,000નું શેટર એ નહીં હોય, જોર સ્કીમ બનાવશો.
ના,
આ સુરભા આપણો મૂર્ખા જ બની ગયા છે.
આ લારીઓમાં શેટર છે, એમાં તો મારા પગ ભાગતો ભાગતો રહી ગયો.
એ આ ફાટેલું છે, આ જોજો, આ ફાટેલું છે.
મારે રહી ગયો ને.
મેં શું કરવાનું?
ઓહો.